સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત.
સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે પણ મહાકાળી માતાજીના મંદિર અને ચાંપાનેરના ઐતિહાસિક કિલ્લા ખાતે સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી. 78માં સ્વતંત્રતા દિવસની ઉજવણી આનંદ અને ઉત્સાહમય વાતાવરણમાં થઈ રહી છે, ત્યારે સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢની તળેટી ખાતે પણ આ રાષ્ટ્રીય પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ અને સર્કલ ઓફિસર મુકેશ કુમાર પડિયાર દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ગ્રામજનો, પાવાગઢ પીએસઆઈ આરજે જાડેજા સહિત પોલીસ કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.